રામને એમ થયું કે વનવાસ વેઠ્યા પછી હું રાજમહાલયમાં દાખલ થાઉં છું એટલે પેરામણી માગતી હશે. એટલે પોતાના હાથમાં એક અંગૂઠી હતી, અંગૂઠી કાઢી અને આ દાસીના હાથમાં મૂકીને રાવણની દાસીએ ખડખડાટ દાંત કાઢ્યા, ભાઈઓ, પેરામણી ઓછી પડે છે? અયોધ્યામાં આવીશ ને એટલે અયોધ્યામાં મને રાજ તિલક થશે, અયોધ્યાનો હું સમ્રાટ થઈશ, તું માગીશ એટલું હોનું આપીશ. દાસીએ હસવાનું બંધ કર્યું. રામને કીધું કે આ દશરથના દીકરા, જાનકીના ભરથાર, ગાંડો થામા. રાવણની હોનાની ઈંટુ ઉપર જે દાસીએ લુગડા ધોયા હોય એને તારી અંગૂઠીના હોનાના મોહ ન હોય, રેવા દે, રેવા દે. એને તારી અંગૂઠીના મોહ હોય એમ. પણ આયા આડી તો એટલા માટે ઊભી છું કે રાવણને જેટલા ખરાબ વિચાર આવ્યા એ આ ઓરડામાં આવ્યા છે, અને આમાં દાખલ થયા પછી તને કોકની મંદોદરીનું હરણ કરવાનું મન તો નહીં થાય ને એટલે આડી ઊભી છું. ડાપણની વાતો કોણે કીધી? દુનિયાના ડાયા, ડાપણની વાતો કોણે કીધી? ડાપણની હારે જે લોકો જીવ્યા છે અને ભાવની હારે જે લોકો જીવ્યા છે. હનુમાનજી મહારાજ રામાયણનું એક એવું પાત્ર, ભાવની હારે જીવ્યા. કારણ કે હરિએ કંઠ મારે હાર પહેરાવ્યો, એના મોતી મોઢામાં નાખ્યા. ભગવાન રામને મોજના તોરા મંડેલા છૂટવા સ્ફટિકની માળા ગળામાં પડી હતી, મોતીડાની મોતડાની માળા પહેરાવી હનુમાનજીના ગળામાં, અને હનુમાન માળા મીંડો તોડવાને એક એક મોતીડું જોવે, ચાવે અને થૂકી નાખે. કીધું તું તમે આ રામની પહેરાવેલી માળા અને એનું અપમાન કરો છો? કે એક એક મોતીડામાં જોઉં છું કે આમાં ક્યાંય મારો રામ છે કે નહીં. રામ વગરની દુનિયાની કોઈ ચીજ મને ન ખપે. ના હરિએ કંઠ મારે હાર પહેરાવ્યો, એના મોતી મોઢામાં નાખ્યા. અરે મોતીડા કરડી એ માળા ભેગી ગેણે ત્રાગડા તોડી નાખ્યા. જગતમાં એક અંજની નો જાયો રે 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 રે, રામને ઋણી રાખ્યા. અને નોકરી કોઈ દી રે ઉઘરાણી તેમ હામા ચોપડા ન રાખ્યા. દરેક માણસે રામને જે મદદ કરી હતી ને એના વળતરના જમા ઉધાર કરી લીધા હતા. પણ હનુમાનજીએ તો અભરાઈની માથે, ચોપડાની માથે ગાંઠું પાડી એને મૂકી દીધા હતા કે આની ઉઘરાણી ન હોય.
નોકરી કોઈ ધીરે ઉઘરાણી તેમ હામા ચોપડાન રાખ્યા. અરે રાજ સત્તામાં એણે એ ભડકા ભાળ્યા પછી ધૂળુમાં ધામાઈ નાખ્યા જગતમાં. એવો અંજનીનો જાયો રે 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 એણે રામને રોણી રાખ્યા. અંગદ અને હનુમાનજી બહુ સેવા રામની કરી, પણ એમાં એક દિવસ હનુમાનજીને એવો વિચાર આવ્યો કે પ્રભુની એટલા વખતથી સેવા કરું છું, એના પગ દબાવું છું, બાર એનો રક્ષક બનીને ઊભો રહું છું, રામે મારી હારે કોઈ દી બે મીઠી વાતું ન કરી. વનરાજને મિત્ર હનુમાનજી રામના રોજ ચરણો પલોટે, પણ એક શંકા થકી બે જ કપિયો તણા ચીત જય ચડ્યા ચકડોળ ગોટે. બે વિચાર કરે છે, અંગદ એટલી પ્રભુની સેવા કરી, ભગવાન કોઈ દી બે મીઠી વાતો નથી આપણે હારે કરતા, અને વિભીષણ જેવો આવે એમાં ભગવાન ઘસઘસાટ હોતા હોય તો ઊભા થઈને એને હારે વાતુના તડાકા કરે છે. હે પ્રભુ, એક દી હિંમત કરીને પૂછી નાખ્યો, આજ તો પૂછવું છે, હે રામ ઊભો રે, બહુ તારી સેવા કરી, બહુ ભક્તિ કરી, હવે એક વાત કરતો જા, શું કે એની સામે તમે તડાકા કરો છો અને અમને ભાળતા તરત ઘસઘસાટ ઊંઘી જાવ છો? આનો ખુલાસો આજને આજ આપો, આજને આજ મારે એનો ખુલાસો જોઈએ છે. અરે ગાંડા, તને એટલી ખબર ન પડી કા કે વિભીષણ આવે એટલે હું એટલા